શિહોર નગરપાલિકા ફાયર વિભાગ તેમજ વલભીપુર નગરપાલિકા ફાયર દ્વારા ટીંબી ખાતે સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલના સ્ટાફને ફાયર સેફ્ટી ટ્રેનિંગ આપવામાં આવી. શિહોર ફાયર ઓફિસ રાજ્યગુરુ દ્વારા હોસ્પિટલના ટ્રસ્ટીઓ, nurse staff, ground staff, security સાથે દર્દીના સગાવહાલા વગેરેને ફાયર વિશેની તાલીમ આપવામાં આવી, જેમાં અચાનક હોસ્પિટલમાં આગ લાગે તો શું કરવું, ફાયરના જે સાધનો હોસ્પિટલમાં લગાડેલા છે તેનો કેમ ઉપયોગ કરવો, ફાયર વિભાગમાં તાત્કાલિક સંપર્ક કેમ કરવો વગેરેથી માહિતગાર કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ કૃત્રિમ આગ લગાડી આગ કેમ બુઝાવી શકાય તે લાઈવ ડેમો પણ આપવામાં આવ્યો.
વિસ્તાર અથવા ગામડાનો વિસ્તાર છે તો ત્યાં G+4 બિલ્ડિંગની જ પરમિશન મળે. તો એ પ્રમાણે આ ગાડી મને ડિસાઈડ કરીને આપેલી હોય. એટલે રેસ્ક્યુ કોલ કે એવા કોઈ કોલ હોય તો અમે બહારથી મદદ લઈએ ત્યારે થોડો સમય લાગી શકતો હોય. બીજું, ઘણીવાર બધાને એમ થતું હોય કે ભાઈ, ઇમરજન્સી સેવા 108 છે, ફાયર છે, તાત્કાલિક એટલે 5 મિનિટમાં ક્યારેય કોઈ નહીં પહોંચે. તમારું ડિસ્ટન્સ કેવડું છે, તમારો એરિયા કેવડો છે, તમારો રોડ કેવડો છે, ટ્રાફિક કેવડું છે અને બીજું આની અંદર કેટલું પાણી ભરેલું છે, એટલો સમય ફરજિયાત લાગે, બરાબર? એ દરમિયાન જો આપણે કાંઈ સેફટી બાબતે કાંઈ પગલાં લઈ શકતા હોય, અંદર કોઈ ફસાયેલા હોય, આસપાસમાં કાઢી શકતા હોય તો એટલું કરી લેવાનું, બરાબર? બાકી જે ડિસ્ટન્સ ને એરિયાનો વિસ્તાર હશે ને એટલી આગમાં વાર લાગતી હોય છે. બીજા કોઈને કાંઈ પ્રશ્ન તો આપણે લાઈવ ડેમો તરફ જઈએ.